આ મામલામાં તપાસ એજન્સીઓ હવે પકડાયેલા ત્રાસવાદી વસીમની પત્ની સાજીનની પણ પૂછપરછ કરી રહી છે. વસીમે જણાવ્યું હતું કે પત્ની કાયમ આઈએસ દ્વારા આપવામાં આવેલા કામની યોગ્ય રીતે અંજામ ન આપવાના કારણે તે મને નામર્દ કહી તોણો મારતી હતી. પત્ની દ્વારા વારંવાર તોણા મરાતા વસીમ ઘણો નર્વસ થઈ ગયો હતો. એક અધિકારીના જણાવ્યા પ્રમાણે બંને ભાઈઓએ પ્લાન બનાવ્યો હતો કે તેઓ પોતાની ગાડી ભાવનગર લઈ જશે, પરંતુ પકડાવાના ડરથી તેઓએ ત્યાં ગાડીમાં વિસ્ફોટક નહોતા રાખ્યા. આઈએસના હેન્ડલર્સ તરફથી મળેલા નિર્દેશ બાદ તેઓએ રાજકોટની સદરની બજારમાંથી ફટાકડાની ખરીદી કરી હતી અને આઈઈડી બનાવવા માટે નવ વોલ્ટની બેટરી પણ ખરીદી હતી. બંને ભાઈઓ ટ્વિટર, ફેસબુક અને ટેલિગ્રામ મેસેજિંગ એપ થકી આઈએસઆઈએસના ત્રાસવાદીઓ સાથે સંપર્કમાં રહેતા. ધરપકડ બાદ તેમની પાસેથી દેશી bomb, gun powder, mask, computer સહિત અનેક સામાન જપ્ત થયો છે. કોમ્પ્યુટર અને મોબાઈલમાંથી પ્રતિબંધિત સાહિત્ય પણ મળ્યું છે. વસીમ અને નઈમે પૂછપરછમાં આઈએસના વડા બગદાદી અને લાદેનને પોતાનો રોલ મોડેલ ગણાવ્યો હતો. તપાસ ટીમના જણાવ્યા પ્રમાણે આઈએસના ઓપરેટર બિગ કેટ અને વનગોલ જેવા નામોની સાથે પરસ્પર સંપર્કમાં રહેતા હતા. એટીએસના અધિકારીના જણાવ્યા પ્રમાણે વસીમ પત્નીના તોણાથી નર્વસ થઈ ગયો હતો અને તે પાંચમી જાન્યુઆરીએ ચોટીલા ગયો હતો, પરંતુ પકડાવાના ડરથી શહેરથી દસ કિલોમીટર દૂરથી જ અટકી ગયો હતો. હિતેશ કુમાર રાઠોડનો રિપોર્ટ, રાજકોટ.